ભુજમાં સંજોગનગર મોટા પીર ચોકડી નજીક આવેલા ઇમામ ચોક પાસે નાણાંની લેતી દેતીમાં છરી ઝીકી રૂઝાન હિંગોરાજા નામના યુવકની હત્યા થઈ હતી. ઘાતકી હત્યાનો બનાવ બનતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી તપાસ આદરી હતી. ભુજ એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પરમારે વિગતો આપતા જણાવ્યું હતું કે મરણ જનાર રૂઝાન હિંગોરાજના એક યુવક પાસેથી રૂપિયા લેવાના બાકી નીકળતા હતા. આ મામલે તેને ઉઘરાણી કરતા માથાકૂટ થઈ હતી, જેમાં ઇમરાન રમઝાન જુનેજા નામના યુવકે રૂઝાનને છરી મારી દીધી હતી. છરીનો ઊંડો ઘા લાગ્યો હતો, જે જીવલેણ નીવડ્યું હતું. પોલીસે તાત્કાલિક અસરથી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા, જેના ભાગે આરોપી ઇમરાન ઉર્ફે વાલડીને પોલીસે ચોવીસ કલાકની અંદર પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.